નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા જ્ઞાન, એક નવા અધ્યાય સાથે. આજે આપણે ફરી પાછું જવાનું છે રિઝનિંગ ક્વેશ્ચન, એટલે કે આપણે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છીએ, કોમ્પિટિટિવ એક્ઝામની અલગ અલગ સ્તરે અલગ અલગ જગ્યાએ તમે પરીક્ષા માટે તૈયારી કરી રહ્યા છો. તો મિત્રો, આજનો વિષય છે આપણે ચોરસની ગણતરી. પરીક્ષામાં ઘણી વખત ચોરસ પૂછાય છે અને આ ચોરસની ગણતરી કેવી રીતના કરવી? ચોરસ હોય, ચોરસની અંદર ચોરસ હોય, ચોરસ ખાના હોય, આડા અવળા ચોરસ હોય, તો એને કેમ ગણવા તેની સુંદર મજાની માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. તો ફટાફટ શરૂ કરીએ ચોરસ કેવી રીતના ગણવા. વિડીયોને આખો પૂરેપૂરો જોઈ લેજો. લગભગ સોળ જેટલી એક્સરસાઇઝ આપણે અહીં કરાવશું. લગભગ તમામ મુદ્દાઓને આવરી લીધા છે. પરીક્ષામાં ક્યારેય પણ ચોરસનો પ્રશ્ન આવશે તો તમે તેના ઉત્તરો લખી શકશો. તો શરૂ કરીએ. તો મિત્રો, ચોરસની ગણતરી કેવી રીતના કરવી તેની સુંદર મજાની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. ચોરસના જે જે પણ મુદ્દા આવે છે તે તમામ મુદ્દાઓ આપણે આજે જોતા જઈશું. એટલે કે લગભગ ચોરસ વિશે હવે તમને મનમાં શંકા રહેશે નહીં. કોઈ પણ એક્ઝામમાં ચોરસની ગણતરી પૂછાય તો તમે કરી શકશો. જોઈએ ચોરસ વિશે. આ છે આપણું ચોરસ, જેના ચારેય બાજુ સરખી હોય, ચાર ખૂણા હોય, એને આપણે ચોરસ કહીએ. હવે આની ગણતરી કરવાની છે તો ખબર છે. તો મિત્રો, આમાં એક જ ચોરસ છે, આપણને ખબર છે. પણ આકૃતિ જો આવી હોય તો સાદી રીતે ગણીએ તો એક ચોરસ તમે જોઈ શકો છો, બે ચોરસ, ત્રણ ચોરસ, ચાર ચોરસ, હજી કોઈ ચોરસ રહી ગયું? આવી વાત.